દારૂની રેડ પડી શકે છે અજાયણી જગ્યા ઉપર જઈને, સ્પામાં રેડ પડી શકે છે, તો ગેરકાયદેસર ચાલતા ફાઇનાન્સની ઓફિસોમાં રેડ પોલીસ કેમ નથી પાડતી? વ્યાજખોરી, ગુંડાગીરી, લુખાગીરી, રોમિયોગીરી, હની ટ્રેપરો, ભૂમાફિયાઓ, આવા અનેક દૂષણો સામે લડી રહ્યા છે કે જેને કોકનું પડાવી લેવું છે, જેને કોકનું ખાઈ જવું છે, ગરીબ માણસોને બરબાદ કરવા છે, એની સામેની અમારી આ લડાઈ છે.
આ વખતે શું થયું કે ફરીથી તમારે vyajkhoro સામે લોકોએ એકસાથે થવું પડ્યું, પોલીસ ઉપર આરોપો કરવા પડ્યા?
કરોડોની જમીન કોડીના ભાવે પડાવી લેવાનો આખો કારસો જ્યારે આખા એ સૌરાષ્ટ્ર અને morbi જિલ્લામાં ચાલતો હોય ત્યારે અમે છાસવારે આ તંત્રને જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
લોકોને પણ સમજાવવા જોઈએ કે તમે શું કામ આવા vyajkhoro પાસે જાઓ છો, તો લોકોમાં પણ જાગૃતતા આ પ્રમાણેની લઈ આવવી પડશે આપણે.
સૌરાષ્ટ્રના એક પણ ગામડું એવું બાકી નહીં મોટું કે જ્યાં ફાઇનાન્સની ઓફિસો ખુલેલી નહીં હોય.
મોરબીમાં તમે લોકોએ રેલી કાઢી હતી, અત્યારનું કારણ શું હતું?
ફલાણી સ્કીમ ને ઢીકડી સ્કીમ ને ખેડૂતો માટે, બેરોજગારો માટે, નાના ઉદ્યોગ માટે, એટલે એ તો બધું કાગળ ઉપર હોય છે ને તંત્ર પણ કરવા ખાતર પોલીસ સ્ટેશનમાં આવા કાર્યક્રમો કરતા હોય. એક દિવસ ખેડૂતો પાસે ખેતીની જમીન નહીં રહે, આવા ભૂમાફિયાઓ આ જમીનો પચાવી પાડશે.
સમયાંતરે ગુજરાતના પાટીદારો અલગ અલગ મુદ્દે સરકાર સાથે પોતાની વાત, પોતાના મુદ્દા મૂકતા રહે. એ પાટીદાર અનામત આંદોલનનો મુદ્દો હોય, ત્યારબાદ જે પાટીદાર સમાજની દીકરીઓની સુરક્ષાનો મુદ્દો હોય, કે હવે એક નવો મુદ્દો ગોંડલના રીબડામાં તો ચાલુ જ છે, પણ આ સિવાયનો એક મુદ્દો છે કે જે સામાજિક લેવલે મોરબીમાં જબરજસ્ત રીતે ચાલી રહ્યો છે. સતત રેલીઓ, આવેદન, સભાઓ આ મોરબીમાં થઈ રહી છે અને આ મુદ્દો છે વ્યાજખોરોની સામેનો. Manoj Panara અને તેની સાથે તેની ટીમ અને પાટીદાર સમાજના morbi અને સૌરાષ્ટ્રના આગેવાનો vyajkhoro સામે એક મુહિમ ઉપાડી છે, કારણ કે જે જમીનો પાટીદાર સમાજના લોકોની જમીનો vyajkhoro પડાવી લે છે તેવો મનોજ પનારાનો આરોપ છે. આ જ મુદ્દે આપણે ચર્ચા કરવી છે આજના ગર્જનાદમાં. આપણી સાથે Manoj Panara જોડાયા છે. મનોજભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં.
Thank you.
મનોજભાઈ, એક મુદ્દો કે ફરીથી તમે કલેક્ટર કચેરીએ પહોંચ્યા, મોટી સંખ્યામાં લોકોએ જઈને આવેદનપત્રો આપ્યા. આ વખતે શું થયું કે ફરીથી તમારે vyajkhoro સામે લોકોએ એકસાથે થવું પડ્યું, પોલીસ ઉપર આરોપો કરવા પડ્યા? શું થઈ રહ્યું છે મોરબીમાં?
દીક્ષિતભાઈ, તમે જેમ જાણો છો એમ છેલ્લા છ મહિનાથી અમે લોકો વ્યાજખોરી, ગુંડાગીરી, લુખાગીરી, રોમિયોગીરી, હની ટ્રેપરો, ભૂમાફિયાઓ, આવા અનેક દૂષણો સામે લડી રહ્યા છે. અને હું આપના માધ્યમથી કહું છું કે આમાં કોઈ જ્ઞાતિ કે ધર્મ વિરુદ્ધ અમારી કોઈ જ લડાઈ નથી. અને આ માત્ર ને માત્ર આવા જે લોકો છે, આવું જે કામ કરતી ટોળીઓ છે, આવા જે તત્વો છે કે જેને કોકનું પડાવી લેવું છે, જેને કોકનું ખાઈ જવું છે, ગરીબ માણસોને બરબાદ કરવા છે, એની સામેની અમારી આ લડાઈ છે. અને આ લડાઈ છેલ્લા છ મહિનાથી અમે લડી રહ્યા છે. આમ છતાં પણ રોજ બરોજ અમારી પાસે બે થી ત્રણ કેસ આખા જિલ્લામાં એવા આવે છે કે કોઈ બાઇક લઈ ગયું, કોઈ કાર લઈ ગયું, કોઈ જમીન પડાવી લીધી, કોઈ પ્લોટ પડાવી લીધો, કોઈ મકાન પડાવી લીધું. અને દીક્ષિતભાઈ, કાયદેસરની લોકો સાથે છેતરપિંડી થઈ રહી છે. અને દુઃખ એ વાતનું છે કે લોકો એટલા ભોળા છે અને આપણે કહેવત છે ને, ગરજને અકલ ના હોય. એટલે જરૂરિયાત જ્યારે ઊભી થાય છે દીક્ષિતભાઈ, ત્યારે આ જે લોકો ટોળકી બનાવીને બેઠા છે ઈ એના કાંડા તો કાપી લે છે, પણ બાવણા સુધીના હાથ કાપી લે છે. કાયદાની ભાષામાં એવું લખાણ કરાવે, એવા સોદાખત કરાવે, એવા મુખત્યારનામા કરાવે, અલગ અલગ લોકો પાસે આ બધું કમ્પ્લેટ, એની પાસે એવી વકીલોની, નોટરીઓની અને આ બધી ટીમ હોય, અને સંપૂર્ણ રીતે માણસની કરોડોની જમીન કોડીના ભાવે પડાવી લેવાનો આખો કારસો જ્યારે આખા એ સૌરાષ્ટ્ર અને morbi જિલ્લામાં ચાલતો હોય ત્યારે અમે છાસવારે આ તંત્રને જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ કે અહીંયા ખેડૂતો માત્ર પટેલ જ નહીં, પણ મોરબીની આજુબાજુની જેની પણ કિંમતી જમીનો છે, જે ગરીબ છે, નાના ખેડૂતો છે, એની જમીનો ખાઈ જવાનો, પડાવવાનો દરરોજ કિસ્સાઓ આવે છે. તો આ તંત્રને, કલેક્ટરને, એસપીને અમે ઢંઢોળી અને આમાં કાંઈક તમે ધ્યાન આપો અને આ ખેડૂતોને બચાવો એવી અમારી કાયમ માટેની લડાઈ આ લડી રહ્યા છે.
મનોજભાઈ, તમે લોકોને પણ સમજાવવા જોઈએ કે તમે શું કામ આવા vyajkhoro પાસે જાઓ છો, એવી કોઈ વ્યવસ્થાઓ, કારણ કે રાજ્ય સરકારે, મને યાદ છે હર્ષ સંઘવીએ એક મુહિમ પણ ચાલુ કરી હતી કે ઓછા વ્યાજે તમામ પોલીસ સ્ટેશનોમાં પણ વાર્તાઓ પહોંચી હતી. લોકોને પણ સમજવાની જરૂર છે કે તમે આઠ દસ ટકે વ્યાજે પૈસા લેવા જાઓ, એ લોકો કેટલા હોય, કેવા માથા ભાર હોય, આઠ દસ ટકે દેવાવાળો માણસ કેવો હોય તમને તમે હું બે જાણીએ છીએ. તો લોકોમાં પણ જાગૃતતા આ પ્રમાણેની લઈ આવવી પડશે આપણે.
જો દીક્ષિતભાઈ, આમાં સરકારની જે સ્કીમની તમે વાત કરી એની કાગળ ઉપર હોય છે, અને કાગળ ઉપર તો રોજે રોજ નવી છાપામાં જાહેરાતો હું તમે વાંચીએ છીએ, સરકારી ખર્ચે છપાતી હોય છે, ફલાણી સ્કીમ ને ઢીકડી સ્કીમ ને ખેડૂતો માટે, બેરોજગારો માટે, નાના ઉદ્યોગ માટે, એટલે એ તો બધું કાગળ ઉપર હોય છે ને તંત્ર પણ કરવા ખાતર પોલીસ સ્ટેશનમાં આવા કાર્યક્રમો કરતા હોય. હું દીક્ષિતભાઈ તમને સવાલ સામો કરું છું કે મોરબીમાં તમે છેલ્લા પાંચ મહિનાની અંદર, આજથી લઈને પાંચ મહિનાની અંદર કેટલી વ્યાજખોરોની અરજીઓ આવી એની તમે તપાસ કરાવો, આરટીઆઈ થી માંગણી કરો. ઓછામાં ઓછી બસો, ઓછામાં ઓછી અને આ જ પોલીસ જ્યારે મંડપ નાખીને બેસે છે ત્યારે ગયણા ગયઠા પાંચ સાત લોકો આવે છે. કેમ? તો આપણે જેને સૌરાષ્ટ્ર અને માત્ર કાયદાને નહીં, સૌરાષ્ટ્રની લોકાલિટી, સૌરાષ્ટ્રની મેન્ટાલિટી, એમાં દરેક જ્ઞાતિની એક મેન્ટાલિટી હોય છે અને ખાસ ખેડૂતોની જે મેન્ટાલિટી છે કે મરી જવું પણ માંગવું નહીં, આબરૂની કિંમત, બજારમાં આપણે ખુલ્લા પડી જશું તો દીકરી દીકરાના સગપણ નહીં થાય, સગાવાલા શું કહેશે, આવી જે ડર છે. અને ક્યાંક ને ક્યાંક પોલીસનો પણ ડર કે એક હંમેશા જ્યારે વ્યાજમાં ફસાયેલો માણસ મારી પાસે આવે એટલે એમ કહે કે જે vyajkhor છે, ગુંડો છે, એને પોલીસ સાથે બહુ સારા સંબંધ છે, મનોજભાઈ આપણે કાંઈ નહીં કરી શકીએ. તો આ જે ઇમેજ છે, આ ઘણા બધા કારણોસર લોકો પોલીસ સ્ટેશનમાં આની એફઆઈઆર કરવા જતા નથી. બીજી વાત તમે કરી કે કેમ લોકોમાં અવેરનેસ નથી આવતી, તો દીક્ષિતભાઈ હું તો મીડિયાના મિત્રો તમામ સૌરાષ્ટ્ર ગુજરાતના જે નાની મોટી ચેનલો ચલાવે છે એને અને સરકારને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવી એક જબરજસ્ત, જેમ અત્યારે હું તમને મોબાઈલ કરું તો કેમ આપેલું આવે છે કે કોઈ તમને છેતરીને કસ્ટમ અધિકારી કે જજ બનીને છેતરતા હોય તો એ મુહિમ ચાલે છે. આવી મુહિમ સરકારે ખરેખર ખેડૂતો માટે ચલાવવી જોઈએ. કારણ કે દીક્ષિતભાઈ મારે એક દાખલો તમને દેવો છે. હું એમ કહું કે ગામના જાપે દુકાન ખુલે દારૂની, તો એ પાંચ હજારના વસ્તીના ગામને સમજાવવા જાવ ઘરે ઘરે કે દારૂ પીવા ન જતા એ દુકાને, એના કરતા દારૂની દુકાનને જ ઉઠાવી લઈ તો.
બહુ સાચી વાત છે.
તો આ વ્યાજખોરો દરેક જિલ્લામાં તાલુકામાં બે પાંચ હોય છે અને ખેડૂતો તો બધા જ હોય છે. તમે કેટલા ખેડૂતોને સમજાવવા જાશો? બીજી મારી દીક્ષિતભાઈ આજે તમને તમારા માધ્યમથી હું ગૃહમંત્રી અને પોલીસના ગુજરાતના વડા અને જે તે વિસ્તારના અધિકારીઓને મારે અરજ છે અને ફરિયાદ પણ છે કે દીક્ષિતભાઈ કોઈ બાઇક ચોર પકડાય છે તો એને એક બાઇક ચોર પકડાણો એક બાઇકમાં, પણ એને મારીને એક બીજા ગુના એ કબૂલતો હોય છે કે મેં સાત ચોરી કરી, વીસ ચોરી કરી, અહીંયા અહીંયા ચોરી કરી છે અને આ બાઇક અહીંયા સંતાડેલા છે. જ્યારે એક vyajkhor ઉપર એક ફરિયાદ થાય છે તો એને કેમ પૂછવામાં નથી આવતું કે ભાઈ બીજા તે કેટલા લોકોને વ્યાજે આપેલા છે? સમજો તમે મારી વાતને,
બીજે ક્યાં છેતરપિંડી કરી છે તે?
બરાબર છે? જો તમે ફરિયાદ કરો એટલા પૂરતી જ અહીંયા એ ફરિયાદ પૂરતી જ તપાસ થાય છે. દીક્ષિતભાઈ સૌરાષ્ટ્રના એક પણ ગામડું એવું બાકી નહીં મોટું કે જ્યાં ફાઇનાન્સની ઓફિસો ખુલેલી નહીં હોય અને એની ભાષામાં એમ કહે છે કે અમારી પાસે દોઢસો ફાઇલો છે, બસો ફાઇલો છે, પાંચસો ફાઇલો છે. એટલે એમાં ત્રીસ ચાલીસ ટકાનું વ્યાજથી લઈ અને ઓછામાં ઓછું પાંચ ટકા વ્યાજખોરી ચાલતી હોય અને આમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પાસે કોઈ પાસે લાયસન્સ હોતા નથી. અને આ માત્ર મોરબીમાં,
અરે લાયસન્સ હોય તો થોડા કઈ ત્રીસ પાંત્રીસ ટકા વ્યાજે લેવાના કે દસ ટકાના લાયસન્સ હોય.
યસ, એટલે આવી જે ફાઇનાન્સ વાળા જ્યારે કોઈ હિંમત કરીને દોઢસો જણામાંથી એક મરદનો ફાડ્યો હિંમત કરી અને એના વિરુદ્ધ ફરિયાદ કરે તો એની ઓફિસમાં કેમ રેડ નથી પડતી? જ્યારે દારૂની રેડ પડી શકે છે અજાયણી જગ્યા ઉપર જઈને, સ્પામાં રેડ પડી શકે છે, તો ગેરકાયદેસર ચાલતા ફાઇનાન્સની ઓફિસોમાં રેડ પોલીસ કેમ નથી પાડતી? બીજું, જ્યારે એક
મનોજભાઈ, અત્યારે જે કારણ ઊભું થયું morbi માં તમે લોકોએ રેલી કાઢી હતી, અત્યારનું કારણ શું હતું?
અત્યારનું મુખ્ય કારણ એ હતું કે એક આઠ લાખમાં ખેડૂતની જમીન પિસ્તાલીસ કરોડ બજાર ભાવે ગણાય એવા વ્યક્તિની જમીન જે ગામનો સરપંચ ભૂતપૂર્વ હતો, એની સાથે છેતરપિંડી કરીને સંજય કરીને એક ગામના સરપંચ હતા અને morbi માં હવે તો મહાનગરપાલિકામાં એ ગામ આવી ગયું છે, એ સરપંચની જમીન આઠ લાખમાં પિસ્તાલીસ કરોડની જમીન આ ટોળકી બનાવીને પચાવી પાડવાની હતી.
જી,
પણ આ સરપંચને હિંમત આપીને ફરિયાદ કરાવી. જ્યારે પોલીસે સારા એક્શન લીધા તો આ ટોળકી એ જ અધિકારીઓ ઉપર હાઈકોર્ટમાં ગઈ. તમે જુઓ દીક્ષિતભાઈ, આમાં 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 એટલી બધી તકલીફ છે. આ vyajkhoro અને આ ગુંડાઓ એટલા બધા હોશિયાર થઈ ગયા છે અને એટલો બધો કાયદાનો ગેરઉપયોગ કરે છે. આ એની પાસે એવી તલવાર છે, આમ આમે કાપે ને આમે કાપે. માની લો કે કોઈ ફરિયાદી ફરિયાદ કરે, કોઈ સારો અધિકારી એક્શન લે, તો એના વિરુદ્ધ હાઈકોર્ટમાં એપ્લિકેશન કરે ને અરજી કરે કે મને આ અધિકારીએ ટોર્ચર કર્યો ને માર્યો ને આમ કર્યું તેમ કર્યું ને ફલાણું કર્યું ઢીકણું કર્યું ને એમ કરીને અધિકારીનું મોરલ ડાઉન કરે.
એ તો હર્ષભાઈ કીધું જ છે ને કે ભાઈ સર્વિસ તો થશે, સરઘસે નીકળશે, એટલે એમાં તો
જો એ એ તમે હું જાણીએ છીએ કેના સરઘસ નીકળે છે અને કેના નથી નીકળતા, પરંતુ ક્યાંક સંતોષ છે. હું બહુ સાચું કહું છું, હું હંમેશા સરકારનો ટીકાકાર રહ્યો છું, આ સરકારની નીતિઓનો પણ હું ટીકાકાર રહ્યો છું, પણ ક્યાંક છ મહિના પહેલા મેં બંદૂકનું લાયસન્સ માંગ્યું ને પછી જે રીતે સરકાર એક્ટિવ થઈ છે, ગૃહ મંત્રાલય ખાસ અને અધિકારીઓ ખાસ જે કંઈ કરી રહ્યા છે એ કાંઈ નહોતું એના કરતા કાંઈક થાય છે, તો એ થોડી રાહતની સાંસ પ્રજાએ લીધી છે. પરંતુ તકલીફ એ છે દીક્ષિતભાઈ કે અત્યારે પ્રેક્ટિકલ અધિકારીઓ રહ્યા નથી. એ માત્ર કાગળ ઉપર જોવે કે ભાઈ તે તો સોદાખત કરી દીધું છે,
પ્રેક્ટિકલ તો છે જ, પ્રેક્ટિકલ તો છે જ, નથી એમ કેમ કયો તમે?
પણ પૈસા લેવામાં.
હા બસ.
હા, યસ. એટલે દીક્ષિતભાઈ, આખો વિષય જે છે, મારે તો તમારા માધ્યમથી આજે તમારી ન્યૂઝ રૂમ છે એ ગુજરાતમાં બહુ બધી ચેનલો છે, એમાંની એક બહુ મોટું નામ અત્યારે તમે લોકોએ મહેનતથી કર્યું છે. મારે તમારા માધ્યમથી ગૃહ મંત્રાલયને અને રાજ્યના પોલીસ વડાને વિનંતી છે કે આવા દરેક જિલ્લામાં તમે એક મહિના માટે બે ડીવાયએસપી કક્ષાના અધિકારી અને બે મામલતદાર થી ઉપરના મહેસૂલના અધિકારી, જો અલ્ટિમેટલી તો સરકાર છે એ પ્રજાના હિત માટે હોય છે અને ખેડૂતોની જમીન જ્યારે જતી હોય ત્યારે તો સરકારે જાગવું જ જોઈએ.
હું તમે જ્યારે વાત કરી રહ્યા છે એની પાંચ મિનિટ પહેલા ધ્રોલ તાલુકાના એક ગામમાંથી એક ખેડૂતનો ફોન હતો કે મારી સાથે આવી છેતરપિંડી થઈ ગઈ છે, મનોજભાઈ શું કરાય? મેં એમને કીધું કે તમારા ત્યાં તો મિનિસ્ટર બેઠા છે ધ્રોલમાં, રાઘવજીભાઈ, અને એ કૃષિ મંત્રી છે, તમે એની પાસે જઈ અને આખી વાત કરો અને ત્યાં અધિકારીને દબાણ કરી અને તમારી જમીન પાછી આવે એવો કંઈક રસ્તો કાઢે. તો હું તમને એ કહેવા માંગતો હતો કે આવા બે મહેસૂલના અધિકારી અને બે પોલીસ અધિકારી અને એની ટીમ જો એક મહિનો સુધી આવા કેસને સાંભળવામાં આવે અને એની યોગ્ય તપાસ કરવામાં આવે, આવી એક રાજ્ય કક્ષાએ દરેક જિલ્લામાં ટીમ બને અને જો ખેડૂતોની જમીન બચાવવાનો પ્રયત્ન થાય તો ઘણા બધા જમીન ખેડૂતોની બચે એમ છે. નહીં તો દો રોજ બરોજ બે ચાર ખેડૂતો બે ચાર ખેડૂતો આનો ભોગ બને છે. અને આ એવડી મોટી સમસ્યા છે કે કદાચ એક દિવસ ખેડૂતો પાસે ખેતીની જમીન નહીં રહે, આવા ભૂમાફિયાઓ આ જમીનો પચાવી પાડશે એવું મને સ્પષ્ટ લાગે છે.
બિલકુલ મનોજભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ મુદ્દો તો તમારો ને અમારો એ જ છે કે લોકો સુધી પહોંચવો જોઈએ, લોકોને પણ જાગૃત અને સાથે જ આવા વ્યાજખોરો પાસે પણ સરકારે લાલા કરવી પડે. ફક્ત પાંચ દસ દિવસ દસ દસ દિવસના કાર્યક્રમ કરી તમે ફોટા પડાવી સોશિયલ મીડિયામાં કોઈ અધિકારી મૂકી દઈએ તો એનાથી વ્યાજખોરો જે બેફામ બનેલા હતા તે ભૂમાં નહીં ઉતરી જાય, પરંતુ આ લોકોને ખરેખર ભો ભેગા કરવા પડશે તો જ આવા ખેડૂતો છે તેની છેતરપિંડી નહીં થાય. તમે પણ જો વ્યાજખોરથી કોઈથી દબાતા હોય, ડરતા હોય અથવા તો તમને પણ કોઈ vyajkhor પરેશાન કરતો હોય, તમારો સંપર્ક કરો, અમે તમારો અવાજ બનીશું અને આપણે સાથે મળી અને આવા વ્યાજખોરો સામે લડીશું. આ ગર્જનાદને લઈને તમારું શું માનવું છે? મનોજ પનારાની વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં લખજો અને વધુ આવા જ ગર્જનાદ જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. મને આપશો રજા, નમસ્કાર.